મિત્રો શું ચાર જૂનના દિવસે પીએમ નરેન્દ્ર મોદી રામ મંદિરથી પ્રધાનમંત્રીની શપથ લેશે આખરે રામ મંદિરના લીધે મોદીએ એવું તે શું કર્યું છે જેનાથી હવે લોકસભાની ચૂંટણીમાં બધા જ રેકોર્ડ તૂટવાના છે શું ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પીએમ બનવાની ભવિષ્યવાણી થઈ ચૂકી છે શું વિપક્ષની ગભરાટની વચ્ચે ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાજી મારશે ક્યારે થશે લોકસભા ચૂંટણી બે હજાર અને ચોવીસ શું કહે છે આ ચૂંટણીના સંદર્ભમાં ચૂંટણીના વિષયમાં નાસ્ત્રે દમસ અને સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની ભવિષ્યવાણી અને શું કહે છે સ્વામી જીતેન્દ્રાનંદ સરસ્વતી ચાલો મિત્રો આજના આ વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક જાણીએ મિત્રો આ વિડીયો ખૂબ જ ખાસ છે માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી મિત્રો આખા દેશભરમાં હમણાં ચૂંટણીનો માહોલ એકદમ તૈયાર થઈ ચૂક્યો છે પક્ષ અને વિપક્ષ બધા જ આ ચૂંટણીના મેદાનમાં કૂદી પડ્યા છે ઉમેદવારોની ઘોષણાથી લઈને આ વખતે ચૂંટણીનો મુદ્દો શું થવાનો છે રણનીતિ શું રહેવાની છે એ બધી પાર્ટીઓ નક્કી કરી ચૂકી છે અને દેશભરમાં ધારા એકસો ને ચુમ્માલીસ પણ લાગુ થઈ ચૂકી છે કારણ કે બે હજાર અને ચોવીસની ચૂંટણી હવે બસ થોડોક જ સમય દૂર છે વર્ષ બે હજાર અને ચોવીસમાં મે મહિનામાં થવા વાળી લોકસભા લોકસભાની ચૂંટણીમાં એક બાજુ જ્યાં પીએમ નરેન્દ્ર મોદીજી છે જેમને આજે આખી દુનિયાભરમાં મોટા માણસથી લઈને નાના છોકરા સુધી બધા જ ઓળખે છે અને બધા જ પસંદ કરે છે જેમની પ્રસિદ્ધિ એટલી છે કે દેશના જવાન એક ફોન કોલ ઉપર છોડી દેવામાં આવે છે જેમણે સનાતન ધર્મનો પરચમ આજે આખી દુનિયામાં લહેરાવ્યો છે અને ભગવાન પ્રભુ શ્રી રામને એમની જન્મભૂમિ પાછી અપાવી છે ત્યાં જ મિત્રો બીજી બાજુ છે વિપક્ષ જે પૂરી રીતે એકદમ ગભરાયેલો લાગી રહ્યો છે ક્યારેક તો ગઠબંધન કરી રહ્યો છે તો ક્યારેક ક્યારેક પોતાના જ બનાવેલા ગઠબંધનને તોડી રહ્યો છે અને આ ગભરામણ પાછળનું કારણ મિત્રો ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્ય અને હિન્દુઓનો એકમાત્ર સપનું રામ મંદિર છે રામ મંદિરને ભારતીય જનતા પાર્ટી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લગાતાર ત્રીજી વાર પ્રધાનમંત્રીઓની ખુરશી ઉપર બેસાડવાનું વરદાન કહી શકાય છે ઓગણીસો ને નેવ્યાસી માં પહેલી વાર રામ મંદિરના વાયદાથી લઈ અને બે હજાર ચોવીસ માં રામ મંદિરના નિર્માણ સુધી બાવીસ જાન્યુઆરીના દિવસે ધૂમધામથી રામ મંદિરની સ્થાપના સુધી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે આમાં રોલ રહ્યો છે એને ભૂલી ન શકાય રામ મંદિર હિન્દુઓનું એ સપનું છે જેને વર્ષો પહેલા મુસ્લિમ આક્રાંત પાડી નાખ્યો હતો પણ આમ છતાં પણ દેશના હિન્દુઓએ હાર ન માની ક્યારેક ક્યારેક તો બાબરી મસ્જિદને હાર્વસ્ત કરવામાં આવ્યો તો ક્યારેક ક્યારેક કાર સેવકોની રેલીઓ કાઢવામાં આવી લગાતાર પ્રભુ શ્રી રામની જન્મભૂમિ એમને પાછી આપવાની માંગ લગાતાર ઉપડતી જ રહી અને આ કોશિશોને મિત્રો હકીકતમાં બદલવાની જવાબદારી ઉપાડી હતી ભારતીય જનતા પાર્ટીએ બીજેપીએ ઓગણીસો ચોર્યાસી માં ખાલી બે સીટો લાવવાવાળી વાળી ભાજપે ઓગણીસો નેવ્યાસી માં પોતાના ઘોષણાપત્રમાં રામ મંદિરનો વાયદો કર્યો અને પચ્યાસી લાલકૃષ્ણ અડવાણીની રથયાત્રા જેની પૂરેપૂરી જવાબદારી નરેન્દ્ર મોદીની હતી અને એમણે મિત્રો આ જવાબદારીને ખૂબ જ સારી રીતે નિભાવી પણ ઓગણીસો ને બાણુંમાં બાબરી મસ્જિદના ઢાંચાને પાડવું હોય કે પછી બે હજાર ચૌદમાં સીટ મળતા જ રામ મંદિરના મુદ્દા ઉપર ઝડપથી ફેંસલો આવે એવી કોશિશો કરવી પીએમ નરેન્દ્ર મોદીએ દર વખતે પોતાની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે એટલું જ નહીં પણ જ્યારે કપિલ સિબ્બલે સુપ્રીમ કોર્ટમાં પોતાનો કાળો કોટ કાઢી નાખ્યો ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાથી કહ્યું કે જો તમે રામ મંદિરની સુનવાઈ કરશો તો અમે તમારા ખિલાફ પાર્લામેન્ટમાં મહા કરી નાખશું પ્રધાનમંત્રી ડર્યા અને વર્ષ બે હજાર ને ઓગણીસ માં હિન્દુઓના પાંચસો વર્ષના સપનાને સાકાર કરી નાખ્યો વર્ષ બે માં સુપ્રીમ કોર્ટે રામ મંદિરના હિતમાં ફેસલો આપ્યો એના પછી પાંચ ઓગસ્ટ બે હજાર અને વીસ ના રોજ પીએમ નરેન્દ્ર મોદીજીએ અયોધ્યા પહોંચીને રામ મંદિરની આધારશિલા રાખી અને આના ઠીક ચાર વર્ષો પછી મતલબ કે બાવીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસના દિવસે રામ મંદિરનું એકદમ ખૂબ જ ભવ્ય રીતે ઉદઘાટન કર્યો અને આવી રીતે પીએમ નરેન્દ્ર મોદીજીએ હિન્દુઓને એમનો રામ મંદિર પાછો આપવાના વાયદાને નિભાવ્યો અને મિત્રો આ ખાલી એક વાયદો નથી પણ જ્ઞાનવાપી પરિસરમાં પૂજા કરાવવાથી લઈને ચારધામ યાત્રા કોરિડોર સુધી જમ્મુ કાશ્મીરથી ધારા ત્રણસો સત્તરને હટાવવાથી ભારતમાં ખૂબ જ શાંતથી જી ટ્વેન્ટી સંમેલન આયોજન કરાવવું ત્રણ તલાકના કાનૂનને લાગુ કરવું પાકિસ્તાનમાં ઘૂસીને સર્જિકલ સ્ટ્રાઇક કરવું નાગરિકતા સંશોધન અધિનિયમ સી ને લાગુ કરવું નરેન્દ્ર મોદીજીએ આવા ઘણા બધા મોટા મોટા ફેસલા લીધા અને પોતાના સારા દિવસોના સપનાને એકદમ પૂરો કર્યો અને આ જ બળબૂતા ઉપર મિત્રો હવે પીએમ નરેન્દ્ર મોદીજી ચારસો પારનો દમ ભરી રહ્યા છે અને મિત્રો ખાલી પીએમ નરેન્દ્ર મોદી જ નહીં પણ લોકો સહિત મોટા મોટા ભવિષ્યવક્તાઓ પણ પીએમ નરેન્દ્ર મોદીને જ બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીને જીતીને ત્રીજીવાર પીએમ બનવાની ભવિષ્યવાણી કરી રહ્યા છે જેમ કે સંત અચ્યુતાનંદ દાસ મહારાજ જેમનો જન્મ મિત્રો આજથી લગભગ છસો વર્ષ પહેલાં ઓડિશાની પવિત્ર ભૂમિ ઉપર થયો હતો અને જેમણે ભવિષ્ય જોવાની દિવ્ય દ્રષ્ટિથી ભારત સહિત આખી દુનિયાને લઈને ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી આ બધી ભવિષ્યવાણીઓ એમણે પોતાની પુસ્તક ભવિષ્ય મલિકામાં લખી હતી આ જ ભવિષ્યવાણીઓમાંથી એક ભવિષ્યવાણી છે મિત્રો કે ભારતનો અંતિમ રાજા એક યોગી પુરુષ હશે જેની કોઈ સંતાન નહીં હોય અને જે સનાતન ધર્મને સમુચા વિશ્વમાં ફેલાવવાનું કામ કરશે અહીંયા મિત્રો એકમાત્ર પીએમ નરેન્દ્ર મોદી જ એવા કેન્ડિડેટ છે જેમણે ભારતના પ્રધાનમંત્રી બન્યા પછી ના તો ખાલી ભારતીય સંસ્કૃતિ પરંપરા પણ સનાતન ધર્મને એમણે આખા વિશ્વભરમાં ફેમસ કર્યો છે એક સમય હતો જ્યારે ભારતીય અને સનાતન ધર્મનો અપમાન હર એક જગ્યા ઉપર કરવામાં આવતો હતો પણ મિત્રો આજની તારીખમાં આવું નથી અને આનો કારણ છે પીએમ નરેન્દ્ર મોદી આવી જ રીતે મિત્રો ફ્રેન્ચ કમ્યુનિસ્ટ ફ્રાન્સિસ્કો ગુટીર પણ પીએમ નરેન્દ્ર મોદીની જ બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી બનવાની ભવિષ્યવાણી કરે છે માવજી જેમણે એક ખૂબ જ મહાન સંતની રીતે જોવામાં આવે છે એ પણ બસોને વર્ષ પહેલાં મિત્રો આ સેમ ભવિષ્યવાણી કરી ચૂક્યા છે એટલું જ નહીં આજથી ચારસોને વર્ષ પહેલાં ફ્રાન્સમાં જન્મેલા ફ્રાન્સી ભવિષ્ય ભવિષ્યવક્તા નાસ્ત્રે દમસે પણ પીએમ નરેન્દ્ર મોદીના ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાની ભવિષ્યવાણી કરી ચૂક્યા છે કે વર્ષ બે હજાર અને ચોવીસમાં ભારતમાં જે ચૂંટણી થશે એમાં નરેન્દ્ર મોદી જ વિજેતા હશે મિત્રો આ એ જ ભવિષ્યવક્તા છે જેમણે અમેરિકાના નવ અગિયારના આતંકી હમલાથી લઈને તાનાશા હિટલર સુધીની ભવિષ્યવાણી કરેલી હતી અને આ બધી ભવિષ્યવાણીઓ એમની સાચી સાબિત થઈ છે ત્યારે મિત્રો નાસ્ત્રેદમસ ના તો એ જાણતા હતા કે મોદી નામનો કોઈ વ્યક્તિ આ દુનિયામાં જન્મ લેશે અને ના તો એ જાણતા હતા કે ભાજપ નામની કોઈ પાર્ટી હશે તો આ ભવિષ્યવાણીઓ ઉપરથી મિત્રો આપણે કહી શકીએ છીએ કે લગભગ એમની ભવિષ્યવાણી એકદમ સો ટકા સાચી સાબિત થશે અને ત્રીજી વાર નરેન્દ્ર મોદી જ ભારતના પ્રધાનમંત્રી બનવાના છે અને મિત્રો ખાલી અમે નહીં પણ સ્વામી જીતેન્દ્રાનંદ સરસ્વતી જે અખિલ ભારત સંઘ સમિતિના મહામંત્રી છે એમનું પણ મિત્રો આજ કેવું છે અને એમના અનુસાર પીએમ નરેન્દ્ર મોદીની બે હજાર ચોવીસની ચૂંટણીમાં જીતનો સૌથી મોટો કારણ રામ મંદિર હશે ભગવાન શ્રી રામના આશીર્વાદથી ના તો ખાલી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનશે પણ ચાર જૂનના દિવસે મિત્રો રામ મંદિરના દ્વારથી જ પીએમ નરેન્દ્ર મોદી પદની શપથ પણ લેશે મિત્રો આ ચૂંટણીનો જે પરિણામ છે એ ચાર જૂનના દિવસે આવવાનો છે અને ભવિષ્ય વક્તાઓના અનુસાર ચાર જૂનના દિવસે પીએમ નરેન્દ્ર મોદી પોતાના પદની શપથ રામ મંદિરથી લેશે પણ મિત્રો હજી પણ ઘણા બધા એવા વિપક્ષી છે જે પીએમ નરેન્દ્ર મોદીની જીતને તો છોડી દો પણ એમને બસો સીટ પણ ન મળવાનો દાવો કરે છે આવા જ લોકોમાં સૌથી ઉપર નામ આવે છે શત્રુઘ્ન સિન્હાનો અભિનેતાથી નેતા બનેલા શત્રુઘ્ન સિન્હાએ પોતાના રાજનીતિક કરિયરની શરૂઆત ભારતીય જનતા પાર્ટીનો દામન પકડીને જ કરી હતી પણ એના પછી મિત્રો એ કોંગ્રેસમાં ચાલ્યા ગયા પણ શત્રુઘ્નસિંહા અહીંયા પણ વધારે લાંબો સમય સુધી ન ટકી શક્યા હમણાં તૃણમૂલ સરકારની બાજુથી ચૂંટણી લડવાની તૈયારીમાં છે હવે અહીંયા મિત્રો વિચારવાની વાત એ છે કે વારંવાર દળ બદલવાવાળા શત્રુઘ્ન સિન્હા ભાજપનું ભવિષ્ય કેવી રીતે નક્કી કરી શકે છે જ્યારે એમને પોતાને જ ખબર નથી કે એ ભવિષ્યમાં કઈ પાર્ટી સાથે ઊભા રહેવાના છે અહીંયા મિત્રો કોઈ પણ ભલે ગમે એમ કે પણ વિપક્ષના મુહ ઉપર એકદમ ગભરામણ સાફ સાફ નજર આવી રહી છે કારણ કે વીતેલા દસ વર્ષોમાં મિત્રો મોદી સરકારે ઘણી બધી એવી વસ્તુઓ કરી છે જે જનતાને પસંદ આવી છે જેના ઉપરથી અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ લોકસભાની ચૂંટણી પીએમ નરેન્દ્ર મોદી જીતવાના છે અને ચાર જૂનના દિવસે મિત્રો રામ મંદિરના દરબારથી જ પોતાના ત્રીજા કાર્યકાળની શપથ પણ લેશે પણ મિત્રો આ વિષયમાં તમારા શું વિચાર છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી ચાલો મિત્રો હવે તમને બે હજાર અને ચોવીસમાં થવા ચૂંટણીની રૂપરેખા પણ સમજાવી દઈ જેનાથી તમને અલગ અલગ વિડીયોમાં ભટકવું ન પડે જેમ કે અમે તમને જણાવ્યું કે વર્ષ બે હજાર લોકસભાની ચૂંટણી મે મહિનામાં થવાની છે અને આ ચૂંટણી મિત્રો સાત ચરણોમાં થવાની છે ઓગણીસ એપ્રિલના દિવસે સાત ચરણોની વોટિંગ ચાલુ થશે અને ચાર જૂનના દિવસે વોટિંગનો રિઝલ્ટ જારી કરવામાં આવશે અહીંયા મિત્રો ઓગણીસ એપ્રિલના દિવસે પહેલા ચરણની વોટિંગ એકવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં થશે એકસો બે સીટો ઉપર વોટિંગ કરવામાં આવશે બીજા ચરણમાં તેર રાજ્યો નવ્યાસી સીટો ઉપર ત્રીજા ચરણમાં બાર રાજ્યોની ચોર્યાસી સીટો ઉપર ચોથા ચરણમાં દસ રાજ્યોની છન્નું છન્નું સીટો અને પાંચમા ચરણમાં આઠ રાજ્યોની ઓગણપચાસ સીટો છઠ્ઠા ચરણમાં સાત રાજ્યોની સત્તાવન સીટો અને સાતમા ચરણમાં આઠ રાજ્યોની સત્તાવન સીટ સીટો ઉપર વોટિંગ કરવામાં આવશે આવી રીતે મિત્રો ઓગણીસ એપ્રિલથી ચાલુ થઈને એક જૂનના દિવસે ચૂંટણી પૂરી થશે અને ચાર જૂનના દિવસે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું પરિણામ આવશે ઉમીદ છે મિત્રો કે તમે પણ તમારા મતનો પ્રયોગ જરૂર કરશો અને મિત્રો આ વખતે કોણ ચૂંટણી જીતી શકે છે બે હજાર ચોવીસની ચૂંટણી ઉપર તમારી શું રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડિયોમાં ધન્યવાદ